નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point કે જેમાં આપણે અલગ અલગ વિષયો પર ચર્ચા કરતા હોઈએ છીએ. આજે To The Point પર વાત કરવી છે પીરિયડ લીવ વિશે, એટલે કે માસિક સ્ત્રાવ દરમિયાન મહિલાઓને રજા આપવી કે ન આપવી તેના વિશે. હાલમાં જ સ્મૃતિ ઈરાની, મહિલા અને બાળ વિકાસ મંત્રી, કે જેમનું એક નિવેદન આવ્યું, તેમણે એવું કહ્યું કે સરકાર પીરિયડ લીવ વિશે વિચારવા નથી માંગતી, કારણ કે મહિલાઓને પીરિયડ લીવની જરૂર નથી તેવું તેમણે કહ્યું છે, કારણ કે પીરિયડ એ કોઈ વિકલાંગતા નથી. આવા પ્રકારનું તેમનું નિવેદન છે, જેને લઈને સોશિયલ મીડિયા પર ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. ઘણા લોકો તેનો વિરોધ પણ કરી રહ્યા છે, તો ઘણા લોકો તેમના આ નિવેદનને બિરદાવી પણ રહ્યા છે. બે અલગ અલગ વિચારો છે, તેના ઉપર આપણે વિચાર કરવી છે કે શું ખરેખર પીરિયડ લીવની જરૂર છે કે નથી. અને ખાસ કરીને આ સિવાયના પણ ઘણા મુદ્દાઓ છે, પીરિયડ્સની સાથે, મહિલાઓના પીરિયડ્સની સાથે જે જોડાયેલા મુદ્દાઓ છે, સામાજિક મુદ્દાઓ, તેના પર પણ ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર મિતાલી વસાવડા, કે જેઓ જાણીતા એવા ગાયનેકોલોજિસ્ટ છે. આ ઉપરાંત આપણી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા સંગીતાબેન પટેલ પણ ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. As a doctor, doctor Mitali, પહેલા હું આપને જ પૂછવા માંગીશ, જે અત્યારે ડિબેટ શરૂ થઈ ગઈ છે, આમ તો ઘણા સમયથી આ વિષય ઉપર ચર્ચા થતી આવી છે, ડિબેટો થતી આવી છે કે શું મહિલાઓને પીરિયડ લીવ મળવી જોઈએ કે ન મળવી જોઈએ. જો શારીરિક સ્વાસ્થ્યની અંતર્ગત જો વાત કરીએ, એક ગાયનેકોલોજીસ્ટ તરીકે શું મહિલાને પીરિયડ લીવ મળવી જોઈએ?
વેલ, આપણે જો સ્મૃતિ ઈરાનીજીનું સ્ટેટમેન્ટ જ લઈએ તો એમને એવું કીધું છે કે આ લીવ મળવાપાત્ર મહિલાઓને ન હોવું જોઈએ, કારણ કે આ એક હેન્ડીકેપ નથી. એનો મતલબ કે આ એક વિકલાંગતા નથી, આ નોર્મલ ફિઝિયોલોજીકલ પ્રોસેસ છે, જે વાતથી હું ટોટલી સહમત છું. પણ ત્યારે એક બીજો પણ પ્રશ્ન ઊભો થાય છે અને એ છે કે જો પીરિયડ ફિઝિયોલોજીકલ છે એટલે જો એની રજા મળવા પાત્ર ના હોવી જોઈએ, તો પછી પ્રેગ્નન્સી પણ એટલું જ ફિઝિયોલોજીકલ છે, તો પછી શું આપણે જે 6 મહિનાની મેટર્નિટી લીવ છે એના ઉપર પણ આગળ કન્સિડરેશન કરીએ કે જો એ પણ ફિઝિયોલોજીકલ છે, પ્રેગ્નન્સી પણ કોઈ હેન્ડીકેપ નથી, વિકલાંગતા નથી, પ્રેગ્નન્સી પણ કોઈ રોગ નથી, તો પછી જો આપણે જ્યારે પ્રેગ્નન્સી પછી મેટર્નિટીની લીવ આપીએ છીએ તો પીરિયડ પણ એટલું જ ફિઝિયોલોજીકલ છે, તો એના માટે લીવ કેમ હોવી જોઈએ કે ના હોવી જોઈએ, આ એક પ્રશ્ન છે. હવે મને લાગે છે કે આનો જવાબ એ છે કે મેન્સ્ટ્રુઅલ લીવ ડેફિનેટલી હોવી જોઈએ, પણ એ ઇન્ડિવિજ્યુઅલ મહિલાની ઉપર ડિપેન્ડન્ટ રહેશે કે એમને એ લીવ અવેલ કરવી છે કે નથી કરવી. મોસ્ટ ઓફ the time શું થતું હોય છે કે વિમેન ધેમસેલ્વ્સ નો કે મને એટલી બધી તકલીફ નથી તો હું કદાચ લીવ નહીં લઉં, પણ જે મહિલાઓને સાચે તકલીફ થતી હોય છે, દર્દ થતું હોય છે પીરિયડ્સ વખતે, અને because policy નથી એટલે એમને પેડ લીવ નથી મળતી, તો એવા લેડીઝ ઉપર ખૂબ જ બધો સ્ટ્રેસ પડી જાય અને ડેફિનેટલી એવા લોકોને એક ચોઇસ તે સમયે આપેલો હોય તો મને લાગે છે કે એ બહુ જ હ્યુમેન અપ્રોચ થાય અને એક બહુ જ વિમેન ફ્રેન્ડલી અપ્રોચ થાય, કારણ કે આપણે જ્યારે પોલિસી લેવલના ડિસિશન્સ લેતા હોઈએ તો એ ડિસિશન મને કે તમને કે આપણા આસપાસના બે પાંચ મહિલાઓને અફેક્ટ નથી કરવાના, પણ આ poorest of the poor, richest of the rich, બધી જ ટાઈપની પરિસ્થિતિઓમાંથી હેરાન અને પરેશાન મહિલાઓ માટે પણ ઘણીવાર કદાચ આવો એક સંવેદનશીલ લીધેલો નિર્ણય આપણા ટોપ લેવલથી એ કદાચ એમને બહુ જ મદદરૂપ થઈ શકે છે.
સામાજિક કાર્યકર્તા તરીકે આપના મતે શું આપણી મહિલાઓને પીરિયડ લીવની જરૂર છે અને કદાચ જરૂર છે તો એ કઈ કઈ મહિલાઓને, અને શારીરિક રીતે જેમને વધારે તકલીફ થતી હોય એમને તો મળવી જોઈએ, આ ઉપરાંતના પણ ઘણા સામાજિક મુદ્દાઓ છે જેના કારણે મહિલાઓ પીરિયડ લીવ માંગતી હોય છે, તો શું મળવી જોઈએ?
હું આ વાત વિશે એટલું કહીશ કે પીરિયડ્સની લીવ જે પેડ લીવ છે એના માટે હું એનું ફેવર નથી કરતી કે પેડ લીવ્સ ના મળવી જોઈએ. એની પાછળનું રીઝન છે કે એક માનસિકતા હોય છે કે લીવ મળી છે અને પેડ લીવ છે તો આપણે કેમ ના ભોગવીએ. એટલે એક તો કાર્ય ક્ષેત્રે એનું જે પરફોર્મન્સ લેવલ છે એ ઘટી જાય છે, કારણ કે બધા એનો ઉપયોગ કરશે એ લીવનો. અને જો પેડ લીવ નથી અપાતી તો જેમ મિતાલીબેને કહ્યું કે જેને ખરેખર પીરિયડ્સમાં પેઇન થાય છે, કારણ કે મને પણ એ પેઇન એક દિવસ જે થતું હોય છે એ પથરીના દુખાવા જેવું પેઇન હોય છે જ્યારે આપણે કામ ના કરી શકીએ, પણ એનો મતલબ એ નથી કે પેડ લીવ મળવી જોઈએ. હા, હું એટલું કહું છું કે આપણે આપણી જાતને એક મહિલા તરીકે કન્સિડર ના કરતા એક હ્યુમન તરીકે કન્સિડર કરીએ અને આપણને પેઇન થાય છે અને આપણે નથી જવું તો એ પ્રોવિઝન હોવું જોઈએ જે તે સંસ્થામાં કે આપણે એમને લેખિતમાં આપી શકીએ અથવા તો મેસેજ દ્વારા કે ઈમેલ દ્વારા કંપનીને કહી શકીએ અને કંપની એને અપ્રૂવ કરે. પછી ભલે ને પેડ લીવ નથી, આપણા પૈસા કપાય તો it's okay, પણ આ રીતનું એપ્રોચ હશે ને, કારણ કે આપણને આપણું મહેનતાણું તો મળે જ છે કાર્યનું અને તહેવારની રજાઓ પણ મળે છે, તો માસિક ધર્મમાં લીવ મળવી એ એના માટે મને નથી લાગતું કે પ્રોવિઝન હોવું જોઈએ. બીજી વાત હું એ કહીશ કે જેમ હમણાં જ ડિબેટની અંદર મિતાલીબેને એવું કહ્યું કે પ્રેગ્નન્સી ની માટેની પણ એના માટે પણ વિચારવું પડશે, તો પછી હું એવું કહીશ કે એ પ્રેગ્નન્સીનો આખો મુદ્દો અલગ છે, કારણ કે એની અંદર એક જીવ સાથે જોડાયેલી ઘટના છે અને જીવને સાચવવાનું છે અને એ આખી પ્રોસેસ જ અલગ છે, જ્યારે મેન્સ્ટ્રુઅલ સાયકલની પ્રોસેસ અલગ છે. એટલે આને બહુ વધારે હોહાપો ના કરતા મને એવું લાગે છે કે જે ચાલી રહ્યું છે પરફેક્ટ છે, પેડ લીવ ના હોવી જોઈએ.
પરંતુ આમ છતાં જે આપે વાત કરી કે જે અમુક મહિલાઓ કે જેમને વધારે દુખાવો થતો હોય કદાચ એમને રજા મળવી જોઈએ, અમુક જેમને દુખાવો નથી થતો સંગીતાબેન એમને ન મળવી જોઈએ. હવે આની સાથે અમુક કારણો એ પણ જોડાયેલા છે, ફક્ત પીરિયડમાં દર્દ થાય છે એટલા માટે મહિલાઓ પીરિયડ લીવ માંગે છે એવું પણ નથી. આની પાછળના અન્ય કારણો જે રજૂ કરવામાં આવ્યા એ પણ છે કે ઘણી બધી જગ્યાઓ પર જે કાર્યસ્થળ છે ત્યાં મહિલાઓ માટે યોગ્ય વોશરૂમની વ્યવસ્થા નથી હોતી, માસિક ધર્મમાં કારણ કે આપણે અહીંયા પેડની પણ વ્યવસ્થા ઘણીવાર એ નથી હોતી, કોઈ પણ કાર્યસ્થળમાં નથી આપણે આપતા, એવી કાં તો વ્યવસ્થા કરવામાં આવે, એવી કોઈ વ્યવહાર ત્યાંના લોકો તેમને સમજી શકે. કારણ કે જ્યારે શારીરિક દર્દ તો થતું હોય છે પહેલાં 2 દિવસે, પરંતુ માનસિક રીતે પણ ઘણીવાર હોર્મોનલી પણ ઘણું બધું ઇમ્બેલેન્સ થઈ જતું હોય છે, તો એ રીતે પણ એક બે દિવસ મહિલાઓને ખૂબ હેરાન થવાનો વારો આવતો હોય છે. તેના કારણે પણ ક્યાંક આ મહિલાઓ લીવ માંગી રહી છે. તો શું એ આ કારણો યોગ્ય નથી?
પરફેક્ટ છે મેમ, તમારી વાત સાચી છે. જેમ કે સ્કૂલની પણ વાત કરો કે કાર્યક્ષેત્રની વાત કરો, દરેક જગ્યાએ રૂલ લાવવો હોય ને તો એ રૂલ લાવવો જોઈએ કે જો તમારે સંસ્થા ચલાવવી છે, તમારે કંપની ચલાવવી છે, તો અને ફિમેલ એમ્પ્લોઈઝને તમે એપોઇન્ટ કરો છો તો તમારે પર્સનલ એ લોકોનું ફિમેલ માટેનું પર્સનલ વોશરૂમ હોવો જોઈએ, અને જો પર્સનલ વોશરૂમની વ્યવસ્થા નથી આપી શકતા તો એક ક્લીન વોશરૂમ આપવું જોઈએ, ત્યાં એમને સેનેટરી પેડ માટેની કોઈ વ્યવસ્થા કરી આપવી જોઈએ, મશીન્સ, ડસ્ટબિન પ્રોપર હોવા જોઈએ. મતલબ એક હાઇજીન લેવલ મેન્ટેન થાય ને એટલા એ લોકોને પ્રોવિઝન્સ આપવા જોઈએ. અને સ્કૂલમાં પણ તમે જુઓ ને, સ્કૂલ કોલેજીસની અંદર પણ કોઈ જગ્યાએ વોશરૂમ અને હાઇજીન નથી હોતા પ્રોપર, છતાં પણ આપણે જવું પડતું હોય છે. એટલે હું એવું માનું છું કે એ હાઇજીન લેવલની કોઈ પણ વ્યવસ્થા હોય ને એના માટે કડક પગલાં લેવા જોઈએ.
જી બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર મિતાલી, જ્યારે પીરિયડ્સની વાત કરતા હોઈએ આપણે, મહિલાઓને ઘણા લોકોને જે શારીરિક દર્દ થતો હોય છે એક બે દિવસ, ઘણા લોકોને ખૂબ વધારો થતો હોય છે, ઘણા લોકોને ઓછો થતો હોય છે. મારે એ પણ જાણવું છે સરળતાથી, તાકી લોકો પણ સમજી શકે, આવું કેમ અલગ અલગ હોય છે? શું બધી જ મહિલાઓને શા કારણે એટલો બધો દર્દ નથી થતો કે બધી મહિલાઓને, મતલબ ઘણી બધી મહિલાઓને ઓછો દર્દ થાય છે? તો આ શારીરિક વ્યવસ્થા બધામાં અલગ અલગ કેમ છે?
એબ્સોલ્યુટલી. હવે જો આપણે એક નોર્મલ ફિઝિયોલોજીકલ પીરિયડની વાત કરીએ તો આ પીરિયડ બહુ જ લાઇટ હોવો જોઈએ, એનો જે બ્લીડિંગનો સ્ત્રાવનો લેવલ છે એ બહુ ના હોવો જોઈએ અને માસિક વખતે ડિસ્કમ્ફર્ટ હોઈ શકે, પણ જો પેન થાય છે તો એ ઓટોમેટિકલી એક ઇલનેસ કાં તો સિકનેસ નું એક ચિહ્ન હોઈ શકે છે, એનું સિમ્ટમ હોઈ શકે છે. અને ઘણા બધા મહિલાઓને આપણા ત્યાં ઘણી બધી જાતના પેલ્વિક ઇન્ફેક્શન, જેને આપણે પીઆઈડીઝ કહીએ છીએ, આપણા દેશમાં ખૂબ જ કોમન છે because of poor menstrual hygiene અને હાઇજીન ઇન જનરલ. પછી ઘણા ખરાને જે એન્ડોમેટ્રિયોસિસ ને એડિનોમાયોસિસ નામના રોગ હોય છે, એ પણ નાની ઉંમરથી એનો ઓનસેટ ઘણીવાર થઈ જતો હોય છે. આવી બધી છોકરીઓને બિગિનિંગથી પીરિયડમાં પેન થતું હોય છે અને કારણ કે આપણા સમાજમાં એવી માનસિકતા છે કે પીરિયડમાં તો પેઇન થાય અને આપણે નોર્મલી બહુ એન્કરેજ નથી કરતા મહિલાઓને કે એમને જો પેઇન છે, એમને જો ડિસ્કમ્ફર્ટ છે, તો એ ડોક્ટર પાસે જઈને એની અપ્રોપ્રિએટ કેર લે. આ એક માનસિકતાના લીધે આ બધા જે એકચ્યુઅલ પ્રોબ્લેમ્સ વાળા પ્રેગ્નન્સી વાળા પીરિયડ્સ છે એ ક્યારે પણ ટુ લાઇટ નથી આવતા. એટલે એના માટે જે એપ્રોપ્રિએટ ઇન્વેસ્ટિગેશન હોવું જોઈએ, જે ટેસ્ટ હોવા જોઈએ, જે પ્રકારની દવાઓ ચાલુ કરવી જોઈએ, એ બધી નથી થતી. એટલે મારા ખ્યાલથી I think આ માનસિકતા જ કે જેમ આપણે હમણાં મેડમે વાત કરી કે પ્રેગ્નન્સી વખતે લીવ વેલિડ છે કારણ કે એમાં એક બીજું જીવ આવી રહ્યું છે અને જીવની કાળજી લેવાની છે, અને પીરિયડ પેઇન કારણ કે વુમન એકલી ભોગવે છે તો it's a women's problem અને કે એના માટે આપણે લીવ આપવાની જરૂરત નથી. એટલે એ એક આપણી જે માનસિકતા છે સમાજની કે વુમનની નીડ, વુમનના માટે હેલ્થ કેર, વુમનના માટે બધું જ ત્યારે જ મળે છે, સોસાયટી પણ એની સાથે ત્યારે જ એમ્પથાઇઝ કરે છે કે જ્યારે તે પ્રેગ્નન્ટ છે. એ જ્યાં સુધી પ્રેગ્નન્સીમાં નથી કે માં નથી બની કે બે જીવાતી નથી થઈ ત્યાં સુધી એક વુમન હરસેલ્ફ એની હેલ્થ અને એની વેલબિંગ માટે આપણે જે દિવસે વિચારતા થઈશું તે દિવસે આપણે બહુ મોટો વિમેન ઓરિએન્ટેડ ડેવલપમેન્ટમાં આગળ પગલું ભરીશું. એટલે again, my solution for the problem is કે પીરિયડ લીવ રૂટીન કેસીસમાં જો હેલ્ધી પીરિયડ છે તો એમને જરૂરત કદાચ ના પડે, પણ ઘણી બધી મહિલાઓ છે કે જેઓ મેડિકલ પ્રોબ્લેમ્સના હેઠળ કાં તો પછી આવી રીતે જે હાઇજીન કે વોશરૂમ્સની અવેલેબિલિટી, આ બધી વસ્તુઓના લીધે જો એમને લીવની જરૂરત પડતી હોય તો એવા ઓર્ગેનાઇઝેશન્સમાં યા તો પીરિયડ માટે સ્પેસિફિક લીવ હોવી જોઈએ અને કાં તો પછી એમના જે સિક ડેઝ છે, દરેક ઓર્ગેનાઇઝેશનમાં એક વિશિષ્ટ અમાઉન્ટના સિક ડેઝ હોય છે, 2 દિવસ, 5 દિવસ, 7 દિવસ વર્ષના, એની સાથે વિમેન એમ્પ્લોઈઝ માટે બીજા 2 દિવસ મેન્સ્ટ્રુઅલ ઇશ્યુઝ અગર હોય કે ગાયનાક ઇશ્યુઝ હોય તો એના માટે ડેફિનેટલી લીવનું પ્રોવિઝન એક્સ્ટ્રા હોવું જોઈએ, કારણ કે women go through lot of problems throughout their life in terms of health. અને એટલે ભલે તમે એના માટે ગાયનેકોલોજીસ્ટનું કે ડોક્ટરનું સર્ટિફિકેટ મંગાવો, જેવી રીતે આપણે માંદા નથી હોતા તો એ ઘણીવાર સિક લીવ અવેલ કરીએ છીએ, તો આ લોજિકથી આપણે જો જઈએ તો સિક લીવ પણ નથી જ લેવાની જરૂરત, કારણ કે એમ તો આપણે શરદી ખાંસી હોય તો આપણા ઘરના રૂટીન તો કામ કરી જ શકીએ છીએ. તો જો પ્રોડક્ટિવિટીની વાત આવે છે તો સિક ડેઝ પણ ના હોવા જોઈએ, રાઈટ? એટલે સી what happens in આપણા ત્યાં કેવું થાય છે કે જ્યારે આપણે કોઈ પણ નિયમ લાગુ કરીએ છીએ તો આપણે ભલે વર્કિંગ વિમેન છે, આપણે ભલે એસ્ટાબ્લિશ છે, જર્નલિસ્ટ છે, ડોક્ટર્સ છે, લોયર્સ છે, જજીસ છે, પણ જ્યારે આપણે ડિસિઝન લેવાનો આવે છે ત્યારે આપણી જે થોટ પ્રોસેસ છે એ મેલ થોટ પ્રોસેસ થઈ જાય છે અને આપણે વુમન હોવા છતાંય વિમેનની તકલીફોને, વેદનાઓને પ્રાધાન્ય નથી આપતા. એમના માટે લાઈફ કેવી રીતે આપણે ઈઝી કરીએ એ જોવાના બદલે આપણે પુરુષ સેન્ટ્રિક વિચારધારાથી વિચાર્યા કરીએ છીએ. અને આ ખાલી ને ખાલી વિમેન કે પીરિયડ પેન માટે નથી કે એના માટે નથી, પણ ઓવરઓલ ઇન જનરલ જો એક મહિલા એના બાળકને લઈને ઓફિસ આવવું પડે છે તો આપણે તરત એને કહીએ, ભાઈ, આ બેન નહીં ચાલે, તમારે તમને છૂટા કરી દઈશું. પણ એઝ અ વુમન આપણે સમજવું જોઈએ કે આને આ તકલીફ છે તો આપણે એના માટે કેવી રીતે આને કન્વિનિયન્ટ કરી દઈએ, રાઈટ? ફોરેનમાં તમે જોશો તો મોસ્ટ હોસ્પિટલ્સની અંદર જે ડોક્ટર્સ છે, નર્સિસ છે, એમના બાળકો માટે હોસ્પિટલની અંદર જ ક્રેશ ખોલવામાં આવે છે, જેથી કરીને એમના બાળકોની એમને ચિંતા ના રહે, એ કામ પણ કરી શકે અને એમનું બાળક પણ સચવાઈ જાય. તો આવી જ રીતે જે મહિલાઓની તકલીફો છે, એમને જે દુઃખ દર્દ વેઠવું પડે છે, એના માટે પ્રોવિઝન જો કરી શકતું હોય કોઈ બી, એની પાસે ઓથોરિટી છે, તો 100% એને પ્રોવિઝન કરવું જોઈએ. દર વખતે મહિલાઓના ફેવરમાં જ્યારે કંઈ પણ થાય ત્યારે તરત આપણા જ મહિલાઓ બોલવા આગળ આવી જાય છે, આની કોઈ જરૂરત નથી, અમે તો બહુ કાઠા છે, અમે તો ભોગવી લઈશું. પણ કેમ ભોગવવું છે? Why? That is the question.
આપણે જ્યારે વાત કરી રહ્યા હતા, આપે જણાવ્યું કે કદાચ પેઇડ લીવ ન આપીએ પરંતુ વ્યવસ્થા કરીએ કે મહિલાઓને હાઇજીન મળી રહે, આ ઉપરાંતની પણ વ્યવસ્થાઓ હોય તો સારું રહે. પરંતુ હવે સવાલ એ થાય છે, પેઇડ લીવની પણ જ્યારે ચર્ચાઓ થતી હોય છે, સુપ્રીમ કોર્ટે પણ હમણાં ચિંતા વ્યક્ત કરી હતી કે જો પેઇડ લીવ આપવામાં આવશે તો મહિલાઓને જે વ્યવસાય, જે કંપનીઓ આપે છે વ્યવસાય, એ કદાચ ઓછું કરી દેશે, મહિલાઓને એટલી જલ્દી જોબ નહીં આપે. હવે જો પેઇડ લીવ કેન્સલ કરીએ તો અને વ્યવસ્થાઓની વાત કરીએ તો વ્યવસ્થા કરવી પડે કે કોઈ પણ કંપનીને આવી અલગથી, તો પણ એ લોકો એ નહીં જ કરવાનું વિચારે, એવું જ વિચારશે કે એના કરતાં તો આપણે મહિલાઓને જોબ પર જ ના રાખીએ. એટલે આ સમસ્યા તો રહેવાની છે. એટલે કોઈ એક કડક પગલું તો લેવું જોઈએ ને, અથવા તો પેઇડ લીવ્સ દો અથવા તો એને ફરજિયાત કોઈ વ્યવસ્થા કરો. આ બંને વસ્તુ આવવી પડશે અને સાથે સાથે મહિલાઓને જોબ પણ આપવી જોઈએ. આ બધા ઘણા બધા કન્ફ્યુઝનવાળા મુદ્દાઓ છે, તેને સોલ્યુશન, એક સારું સોલ્યુશન શું હોઈ શકે આનું?
સોલ્યુશનની અંદર જો વાત કરીએ આપણે તો મહિલાઓને, જો મહિલાઓ ખરેખર પ્રોડક્ટિવ વર્ક કરે છે અને બહુ જ મલ્ટીટાસ્કિંગ હોય છે, એટલે દરેક કંપની જો એવું વિચારતી હોય કે મારા ત્યાં મહિલા એમ્પ્લોઈઝને હું રાખીશ અને મારે આ લીવ્સ આપવી પડશે તો અમે ના રાખીએ, તો એ કદાચ એ પોસિબલ નહીં થાય. એનું કારણ છે કે મહિલાઓ જેટલું મલ્ટીટાસ્કિંગ કોઈ નથી કરી શકતું. અને જે હું પણ એક બિઝનેસ વુમન છું, તો મને પણ ખબર છે કે બહારની સાઈડ જેટલા લોકો ઓથોરાઇઝ પીપલ છે, એ લોકો શું વિચારે છે. એ લોકો મોસ્ટલી ગર્લ્સને હાયર કરવાનું વધારે વિચારતા હોય છે. હવે વાત આવે છે કે એ પ્રોબ્લેમનું સોલ્યુશન શું? તો હું આજે પણ, અત્યારે પણ એ જ વાત કહીશ કે પેડ લીવ ના હોવી જોઈએ. એનું રીઝન માત્ર એક જ છે કે જનરલી જે વાત આવે છે કે બધાનો મિસયુઝ કરતા હોય છે. રહી વાત મહિલાઓના માટેના પ્રોવિઝન્સની, તો ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં જઈએ ને તો ત્યાં એ કોઈ જગ્યા પર એમના વોશરૂમ સ્પેશિયલ નથી હોતા અને ઘણી ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં જઈએ ને તો ત્યાં વોશરૂમ જ નથી હોતા. ઇવન અત્યારે અમદાવાદ સિટીના પર્ટિક્યુલર રેસ્ટોરન્ટ કે પર્ટિક્યુલર કોઈ ઓફિસમાં જાઓ તો બિલ્ડિંગનું કોમન વોશરૂમ હોય છે, યુઝ કરવાનું હોય છે. તો આ બધી વસ્તુઓના કારણે વુમન્સને કામ કરવામાં બહુ તકલીફ પડે છે અને એ જે વોશરૂમ ના જઈ શકવાના કારણે, એ કુદરતી વેગને રોકી રાખવાના કારણે એમને જે ઇન્ફેક્શનના ઇસ્યુઝ થાય છે, એને નિવારવા માટે એક સ્ટ્રિક્ટ રૂલ લાવવો જોઈએ કે કોઈ પણ વ્યક્તિ જો પોતાની કોમર્શિયલ સેગમેન્ટ ઊભું કરે છે તો ત્યાં એમણે પર્ટિક્યુલર વિમેન્સ માટે વોશરૂમની વ્યવસ્થા કરવી જ પડશે. અગેન કહું છું કે માત્ર મહિલાઓનું સેપરેટ વોશરૂમ ના કરી શકે તો નો પ્રોબ્લેમ, પણ જે વોશરૂમની સુવિધા કરવામાં આવે, નીટ એન્ડ ક્લીન હોવી જોઈએ, ત્યાં એમના સેનિટરીઝ માટેના પ્રોવિઝન્સ કરવા જોઈએ. અને જો કોઈ મહિલાને કંઈ પણ પ્રકારનું પેઇન છે, હવે હું એમ કહું કે મેન્સ્ટ્રુઅલ સાયકલની જો અત્યારે વાત થાય છે ને મેમ, તો મેન્સ્ટ્રુઅલ સાયકલના 5 દિવસ હોય કોઈના, તો એ 5 દિવસ પૂરતી જ એમને પ્રોબ્લેમ નથી હોતું. ઘણા લોકોને તો 5 દિવસના પહેલા, એટલે કે લગભગ એક અઠવાડિયાથી પેઇન શરૂ થઈ જતું હોય છે. ઘણા લોકોને ફીવર આવી જતો હોય છે, ક્રેમ્પ્સ આવી જતા હોય છે, બ્લોટિંગ સ્ટાર્ટ થઈ જતું હોય છે, વોમિટિંગ સેન્સેશન પણ થતા હોય છે, પણ એ અમુક રેર કેસમાં થતા હોય છે, પણ થતા હોય છે. તો એ વખતે એ લોકોને કે આ બધી પેડ લીવ્સ નહીં મળે, પણ સિક લીવ્સ મળી શકે છે. એટલે આના માટે જેમ આપણે હમણાં જ ચર્ચામાં સાંભળ્યું, મેમે કહ્યું કે એ લોકોને સિક લીવમાં વધારો કરી આપવો જોઈએ, તો યા, હું એના માટે એગ્રી કરું છું કે વિમન્સ માટે 2 ડેઝ એક્સ્ટ્રા એ લોકોએ સિક લીવના કરવા જોઈએ, કારણ કે મહિલાઓના શરીર અને એમની જે વર્કિંગ રિસ્પોન્સિબિલિટી છે ને, એમની ઘર અને ઓફિસની બધી બહુ મેજર વે પર હોય છે. બીજું હું એ કહીશ કે મહિલાઓને એક જે કોઈ પણ કંપની હોય તો એ લોકો એમના માટે કોઈ સેમિનાર, ગાયનિક અને હાઇજીનના રિલેટેડ, ફૂડ અને ન્યુટ્રિશિયસ ફૂડના રિલેટેડના સેમિનાર્સનું આયોજન કરવું જોઈએ કે જેનાથી મહિલાઓ એ વસ્તુને સમજી શકે અને પછી એને ફોલો કરી શકે. એટલે હાઇજીન માટે પર્ટિક્યુલરલી જો કોઈ પણ જગ્યાએ કોમર્શિયલ સેગમેન્ટ ઓપન થાય છે તો ત્યાં પ્રોપર વોશરૂમની વ્યવસ્થા હોવી જ જોઈએ, નહીતર એ ઓફિસ ઓપન કરવા માટેની પરમિશન ના મળવી જોઈએ. તો આવું હું માનું છું.
ઓકે, અને ડૉક્ટર મિતાલી, આ જવા દઈએ આપણે પીરિયડના એક બે દિવસ પહેલાં જે દર્દ થાય છે, કદાચ કોઈને હેલ્ધી પીરિયડ છે, કોઈ દર્દ જ નથી થતો, તેમ છતાં શું એ મહિલાને અધિકાર નથી કે એ પીરિયડને દરમિયાન આરામ કરી શકે? કારણ કે ભલે દર્દવાળું નથી, પરંતુ એક રીતે એ ફિઝિકલી ઘણું બધું અફેક્ટ કરે છે. ઘણા લોકોને એનર્જી પણ લો થઈ જતી હોય છે એવા ટાઈમ પર.
અને જો આપણે પ્રેગ્નન્સી પર આટલું ધ્યાન આપતા હોય, જે રીતે આપણે વાત કરી કે ફક્ત પ્રેગ્નન્સી દરમિયાન મહિલાઓને સમાજ તરફથી ખૂબ સારો એવો રિસ્પોન્સ મળે છે, બધી વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે, તો એવું થોડું ઘણું સમાજ હવે પીરિયડ્સ દરમિયાન પણ વિચારતા થાય તો કદાચ મહિલાઓની હેલ્થ, જે આપણા દેશમાં જરાય સારી નથી, એ થોડી સુધરે.
એબ્સોલ્યુટલી. એક ફ્રીડમ ઓફ ચોઇસ જે વિમેન માટે નથી, એ એક ચોઇસ એને મળે છે. યસ, તમે કોઈ પણ આજે ફેસિલિટી કોઈ પણ પબ્લિકને આપો, ખાલી મહિલા કે મહિલા જ નહીં પણ પુરુષ હોય, મહિલા હોય, બાળક હોય, વૃદ્ધ હોય, જ્યારે પણ એને તમે કોઈ પણ ફેસિલિટી આપો છો કે કોઈ પણ પર્ક આપો છો, તો એ લોકો બધા જ વ્યક્તિઓ એનું સાચો ઉપયોગ પણ થવાનો છે અને એનો ખોટો ઉપયોગ પણ થવાનો છે. એટલે હું એવું નહીં કહું કે પીરિયડ લીવ આપશો તો જેન્યુઅન લેડીઝ જ લીવ લેશે. ના, ઘણા બધા એવા હશે કે એમને કંઈ પ્રોબ્લેમ નથી પણ કંઈક બીજું કામ કરાવવું છે અને બીજું કંઈક કમ્પ્લીટ કરાવવું છે ઘરનું કે XYZ કે રેસ્ટ કરવો છે કે વોટેવર, તો એ લેવાના છે. પણ એક ચોઇસ ડેફિનેટલી મહિલાઓને મળશે અને વિમેન માટે એ જરૂરી છે. આજે આપણે જો પ્રોડક્ટિવિટીની વાત કરીએ તો અને ઇક્વાલિટી ફોર મેલ અને ફિમેલ, એમાં હું પણ પોતે પણ ખૂબ જ માનું છું. પણ મેન અને વિમેન એ ઘણી બધી વસ્તુઓમાં, જેમ કે કામ છે, ઇન્ટેલેક્ચ્યુઅલ કેપેબિલિટીઝ છે, હવે ઘણી ખરી વાર ઇવન ફિઝિકલ સ્ટ્રેન્થ છે, એમાં પણ they can be equal. પણ અમુક વસ્તુ એવી છે કે જે પ્રજનન શક્તિને રિલેટેડ છે, તો આપણે ગમે તેટલું એમ્પાવરમેન્ટ મેલ્સનું કરીશું, એ બાળકને જન્મ તો નથી જ આપવાના. હવે જે વ્યક્તિ બાળકને જન્મ આપે છે, એના બોડીમાં કેટલા બધા ચેન્જીસ ત્યારે થાય છે, એને એનો જીવ જવાના રિસ્ક ઉપર પણ એ બાળકને જન્મ આપે છે, તો એવા મહિલાના સ્વાસ્થ્ય માટે જો આપણે એક પગલું એક્સ્ટ્રા લઈશું, કાં તો એને એની લાઈફ કમ્ફર્ટેબલ કરવા માટે આપણે થોડો પ્રયાસ કરીશું, તો એ મને લાગે છે કે બહુ ફાર ફેચ્ડ અને ઓવર the ટોપ વસ્તુ નથી કરી રહ્યા આપણે. અને ડેફિનેટલી આના બાબતમાં પોલિસી લેવલ પર પ્રોડક્ટિવિટી is also, એ મહિલા બીજે બધે શું કરીને નેશનને બિલ્ડ કરે છે, રાઈટ? તો પ્રોડક્ટિવિટી is not just તમે ઓફિસમાં જઈને શું કામ કરીને આવો છો, it is all about the entire nation building. અને મહિલાનું સ્વાસ્થ્ય સારું રહેશે તો એના આખા ફેમિલીનું એ સ્વાસ્થ્ય સારું રાખશે. સો હેલ્થ રિલેટેડ મહિલાઓને ડેફિનેટલી એક્સ્ટ્રા બેનિફિટ્સ મળવા જોઈએ in terms of free leave. આજની તારીખમાં જો કોઈ મહિલા જઈને એના ઓફિસમાં એમ કહે છે, ભાઈ મને પીરિયડમાં પેન છે, આ ડોક્ટરનું સર્ટિફિકેટ, તો એ કહેવાનો એનો જીવ પણ નહીં ચાલે, કારણ કે એક તો આ ટોપિક એટલો બધો ટેબુ ટોપિક છે કે એ કહી પણ નહીં શકે. કદાચ એના બોસ મેલ હશે તો એ પણ શરમાઈ જશે, અને જો બોસ ફિમેલ હશે અને ઇનસેન્સિટિવ હશે તો એ કદાચ કહેશે કે પીરિયડ તો બધાને આવે છે કે બેન તમને એવું શું સ્પેશિયલ છે. એટલે આ બધી વસ્તુઓમાં હવે જ્યારે એમને જો એમને અધિકૃત લીવ છે ત્યારે એમની ઉપર આ બધા દબાણો અને પ્રેશરો નહીં આવે. જો એમને જરૂરી છે તો એમને લીવ 100% મળશે. યસ, 100%.
માટે ચલો પેઇડ લીવ્સ તેમને મળી ગઈ, એ વુમન્સનું શું જે આખો દિવસ ઘરમાં કામ કરે છે, ઘરમાં ઘસાયા કરે છે, એમને શું, એમને પછી કઈ લીવ મળશે?
આ તો એક બહુ મોટું બીજું ટોપિક છે અને ક્યારેક આપણે હોમ મેકર્સ માટે પણ શું નિયમો હોવા જોઈએ અને એમને કેટલો રેસ્ટ મળવો જોઈએ, ના મળવો જોઈએ, એના માટે પણ કંઈક પોલિસીઝ ડેફિનેટલી બનવી જોઈએ. પણ ત્યાં સુધી એટલીસ્ટ વર્કિંગ વિમેન જે કે બહાર જાય છે, કારણ કે ત્યારે એમ્પ્લોયરની પણ એ એમ્પ્લોય તરફ, હેલ્થ રિલેટેડ, મેન્ટલ વેલબિંગ તરફ, ફિઝિકલ વેલબિંગ તરફ એમ્પ્લોયરની પણ એટલી જ જવાબદારી બને છે. જે હ્યુમન રિસોર્સ છે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનનો, સૌથી ઇમ્પોર્ટન્ટ કોઈ પણ કંપનીનો રિસોર્સ જે છે એ હ્યુમન રિસોર્સ છે અને જેટલા તમારા હ્યુમન રિસોર્સિસ હેલ્ધી હશે, હેપી હશે, એટલી ઓટોમેટિકલી તમારા કંપનીની કે ઓર્ગેનાઇઝેશનની પ્રોડક્ટિવિટી વધવાની જ છે. એટલે I feel કે વિમેન્સ હેલ્થ અને વેલફેર માટે જો તમે કદાચ થોડું એક્સ્ટ્રા પગલું ભરશો તો ડેફિનેટલી એ કોમ્પન્સેટ થવાનું જ છે. અને યસ, એના ગેરઉપયોગ કરવા વાળા પણ લોકો હશે, પણ એટલીસ્ટ જે પાત્રતા ધરાવતા હશે એ લોકોને આ હેલ્પ મળશે. આના ઉપરાંત હવે આપણા એક સમાજમાં ટ્રાન્સ વિમેન પણ આવી ગયા છે કે જેઓ ના હેલ્થ ઇશ્યુઝ અલગ ટાઈપના છે. આપણે એક ઇન્ક્લુઝિવ અને ટોલરન્ટ સમાજ છીએ, એટલે આપણે હવે આ બધી વસ્તુઓથી પણ યુઝ ટુ થવાની ખૂબ જ જરૂરત છે. તો જે ટ્રાન્સ વિમેન છે એમના પણ હેલ્થ રિલેટેડ શું શું ઇશ્યુઝ છે, શું પ્રોબ્લેમ્સ છે, એમાં ઘણી ખરી નોન ટ્રાન્સ કાં તો બાયોલોજીકલ વિમેનમાં છે અને આ બંનેને ઇન્ક્લુડ કરીને આવી લીવની પોલિસીઝ ડેફિનેટલી બનવી જોઈએ, જેથી કરીને વિમેન અને ટ્રાન્સ વિમેન બધાને જ એનો ફાયદો થાય.
સંગીતાબેન, તો આનો એક ઉપાય એ પણ હોઈ શકે કે આપણે આ પીરિયડ લીવ આ વિષય ઉપર એટલું ચર્ચા ના કરીએ, પરંતુ સમાજમાં જ એક ચેન્જ લાવીએ. સમાજની અંદર કંપનીનો પોતાનો અધિકાર છે, એમને પીરિયડ લીવ આપવો કે ના આપવો એ એવું ડિસાઇડ કરે, પરંતુ કંપનીમાં કામ કરતા બધા લોકો, એ પછી વુમેન્સ હોય કે મેન્સ, અને સમાજના જે લોકો કંપનીમાં મહિલાઓ કામ નથી કરતી તેમના ઘરના લોકો પણ હવે આ વિષય પર એટલા જાગૃત થાય કે કદાચ મહિલાને આજથી પીરિયડ શરૂ થયા છે તો તેમને ઘણી ફિઝિકલ પ્રોબ્લેમ્સ આવશે, તેમને થાક લાગી જશે, પેટમાં દુખશે, તો બધા સમજે, એ જે મહિલાઓની જે આ તકલીફો છે તેને સમજતા થાય, એના માટે આપણે કંઈક કરવાની જરૂર છે. કદાચ કંપનીમાં એ મહિલા પીરિયડ્સ દરમિયાન આવી છે અને દુખાવો થાય છે તો એની પાસેથી કામ કરાવવાની કરતાં એ કંપનીના જે કલીગ છે એટલા સમજદાર હોય કે થોડીક વાર માટે એમને સમય આપે કે તમે રેસ્ટ કરો. અને ઘરે પણ, કારણ કે સમાજમાં બધાનો બદલાવ આવશે તો ઘરની અંદર જે મહિલાઓ છે તેમને પણ તેનો લાભ મળશે.
Very true, ma'am. Actually એવી રીતે જે આપણે વાત કરીને એ અત્યારે કહેવાની જ હતી કે આપણે વર્કિંગ વુમનની વાત કરીએ છીએ તો ડિકેડ્સથી જુઓ ને તો કોઈ વુમન ઘરે બેસી જ નથી રહી, બધા વર્કિંગ જ છે. પછી એ ફાર્મની વાત કરો કે પછી પોતાના ઘરની વાત કરો, આજે ઘરની અંદર સ્ત્રી સવારે ઉઠે છે, રાત્રે સુવે છે, ત્યાં સુધી નોનસ્ટોપ વર્કિંગ હોય છે અને સૂતી વખતે પણ ઘણી બધી જવાબદારીઓ મગજમાં લઈને સુવે છે. એટલે હું એમ કહું છું કે આ વિષય છે ને એવો જોરદાર વિષય નથી કે જેની પર આટલી બધી ટિપ્પણીઓ કરવી પડે કે વિચારો કરવા પડે. હા, એની અંદર બધાએ એક નોર્મલ લોજિક યુઝ કરવું પડે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ, ચાહે મહિલા હોય કે પુરુષ હોય, એની તબિયત નથી સારી તો આપણે એને સપોર્ટ કરવો જોઈએ, એને સાંભળવું જોઈએ, એને સમજવું જોઈએ. અને જ્યારે મહિલાની વાત આવે છે ત્યારે એ જ્યારે પીરિયડ્સમાં હોય છે ત્યારે એને ઘરે પણ એટલું મતલબ થોડો આરામ આપવો જોઈએ. એની જગ્યાએ બીજા ઘરના સદસ્યો, જેમ એને પતિ કેમ નથી, સસરા કેમ નથી, સાસુ કેમ નથી, દરેક વ્યક્તિએ કામ કરીને એને મદદ કરવી જોઈએ. એટલે ઓવરઓલ સોસાયટીની અંદર માઇન્ડસેટને ચેન્જ કરવાની જરૂર છે. અને હેપી ટુ સે કે અત્યારે ઘણા બધા ફ્રી માઇન્ડ વાળા લોકો આવી ગયા છે. હું શહેરની ગામડાની વાત કરું તો અમે ગામડામાં પુરુષો અને સ્ત્રીઓ વચ્ચે, હમણાં અમે વડગામની અંદર મોટો સેમિનાર કર્યો તો 3 ગામના પુરુષો અને સ્ત્રીઓ એક સાથે બેઠા હતા અને અમે આખા મેન્સ્ટ્રુઅલ કપ વિશેનું અવેરનેસ આપી. એટલે હું એમ કહું છું કે હવે બધા આ વસ્તુને સમજે છે, એટલે કહેવામાં હિચકિચાહટ નહીં આવે. એક વખત દીકરી કે કોઈ પણ મહિલા છે એને એ વસ્તુ બોલવી પડશે કે હા, હું પીરિયડ્સમાં છું અને મને આ પ્રોબ્લેમ છે. અને પ્રોડક્ટની વાત કરું ને તો જો મેન્સ્ટ્રુઅલ કપ વાપરવાના કરશે ને તો આ બધા મતલબ ડિસ્કશનની વાત જ નહીં આવે. જી.
ડોક્ટર મિતાલી, આપ અમારી સાથે જોડાયા. હજુ તો આ ચર્ચા ઘણી લાંબી ચાલી શકે એમ છે, પરંતુ સમયનો અભાવ છે. આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you, આભાર.
Thank you. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.